નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રિમોનસુનની કામગીરીમાં આમોદ નગરપાલિકા નિષ્ફળ રહી હોવાના આક્ષેપ સાથે આમોદ શહેર યુવા કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાએ નગરપાલિકાના સિટી એન્જિનિયરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. આમોદ શહેર યુવા કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાએ આમોદ નગરપાલિકા સત્તાધીશો પર પ્રિમોન્સૂન કામગીરી કરવામાં નિષ્ફળતાના ગંભીર આક્ષેપો સાથે નગરપાલિકાના મુખ્ય અધિકારી હાજર ન હોય સિટી એન્જિનિયરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ આમોદ શહેરના વોર્ડ નંબર એક માં નગરપાલિકાના ઉપપ્રમુખના ઘર પાસે ગંદી ગટરમાંથી ખૂબ જ દુર્ગંધ મારતું પાણી વહી રહ્યું હોવાના આક્ષેપ કર્યા હતા. વોર્ડ નંબર બે માં દશેરા પ્લોટ પાસે વેરાઈ માતાના મંદિરની સામે પાણી ભરાઈ રહે છે તથા દશેરા પ્લોટ પાસે વરસાદી પાણી નિકાલ માટેનો કાસ બંધ કરી દેવામાં આવ્યો હોવાના આક્ષેપ કર્યા હતા. જ્યારે વોર્ડ નંબર ત્રણ માં વળકરવાસ પ્રવેશદ્વાર પાસે ગટરનો કચરો હટાવવામાં આવેલ ન હોવાથી રહીશોને અવરજવરમાં તકલીફ પડતી હોવાનું આવેદનપત્રમાં જણાવ્યું હતું. આમોદ નગરપાલિકા વિસ્તારના ધાર્મિક સ્થળો જેવા કે રામાપીર મંદિર, દશામા મંદિર, બાપાસીતારામ મંદિર, બહુચરાજી મંદિર, વેરાઈ માતા મંદિર, લાલબાપુની દરગાહ, પાંચપીર દરગાહ, મજાસા દાદાની દરગાહ જેવા ધાર્મિક સ્થળો પાસે પણ ગટરની સાફ સફાઈ કરવામાં આવી ન હોવાના આક્ષેપ કર્યા હતા. જ્યારે કેટલાક વિસ્તારોમાં પાણી મળતું નથી તેની પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી થતી નથી એવા આક્ષેપ કર્યા હતા. નિષ્ફળ કામગીરીના કારણે આમોદ નગરપાલિકામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય થયું હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. મચ્છરોનો પણ ઉપદ્રવ વધી ગયો છે અને મોટો રોગચાળાનો ભય નગરજનો અનુભવી રહ્યા છે એવું આવેદનપત્રમાં જણાવ્યું હતું. ઉપરોક્ત તમામ સમસ્યા તાકીદે દૂર કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં આમોદ યુથ કોંગ્રેસ દ્વારા ગાંધી ચીંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્રની રહેશે એમ તેઓએ જણાવ્યું હતું.
હવે આમોદની
ભરૂચ માંગ મોહસિન કારા.
હવે ત્યાંની સ્થાનિક જે કચરો છે એ પણ આજ દિન સુધીમાં ઉઠાવવામાં નહીં આવ્યો, જેની લેખિત અરજી પણ મારી પાસે છે. અને બીજી વાત કરીએ કે દશેરા પ્લોટ ત્યાં આગળ જે ભૈરવ માતાનું મંદિર આવેલું છે એ તમે તપાસ કર્યા વગર જે વસ્તુ જે તમે ત્યાં નિર્ણય લઈને જે પેલું આ કાચની વસ્તુ કરેલી છે એના કારણે.